સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમરધામ આશ્રમ પર અ, સમગ્ર પરિવાર છે. અરવિંદભાઈ ચોથાણી, અનિલભાઈ ચોથાણી અને હરેશભાઈ ચોથાણી, એમનું અમરધામ આશ્રમ વતી અને સાથી પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત છે. સાથે સાથે અનિલભાઈ, અરવિંદભાઈ અને હરેશભાઈ એમના સમગ્ર પરિવાર વતી મા અમરધામ આશ્રમ પર પ્રભુજી માટે આજની બપોરની રસોઈ છે અને કરિયાણા સ્વરૂપે છે એ બધી વસ્તુ. આપણો જે ઉદ્દેશ્ય છે કે અમરધામ આશ્રમ પર કોઈ પણ પ્રકારનો ફંડ ફાળો ઉઘરાવાતો નથી અને રોકડ રકમે શક્ય હોય ત્યાં સુધી કોઈએ દાન કરવું નહીં. તો આ સરસ મજાના અભિયાનમાં દરેક લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે. ત્યારે મોટા દડવા ગામથી અનિલભાઈ, અરવિંદભાઈ અને હરેશભાઈ એમને આપણને ખૂબ સરસ પ્રભુજી માટે અ, સહયોગ આપ્યો છે અને સેવા આપી છે. ત્યારે ફરીથી અ, સમગ્ર પરિવારનો અને મોટા દડવા ગામથી જે મહેમાનો આપણે ત્યાં પધાર્યા છે એમનો સાથી પરિવારમાં સ્વાગત છે અને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે આપણે અમરમાને પ્રાર્થના કરીએ કે એમનો સમગ્ર પરિવાર છે એ ખૂબ સ્વસ્થ, નિરોગી, દીર્ઘાયુ રહે અને આવા સરસ મજાના સત્કાર્યો જ્યારે પરિવાર બાળકો સાથે આશ્રમ પર આવે તો મને વધારે ખુશી મળે, કારણ કે આપણે જે સંસ્કૃતિ, જે સંસ્કારો સાથે જીવીએ છીએ એ સંસ્કારોનું સિંચન પરિવારમાંથી થતું હોય, બાળકો આવી રીતે નીકળે, જોવે તો એમને પણ ખ્યાલ આવે કે સત્કાર્યોના રસ્તે કઈ રીતે ચાલવું. જેના મા બાપ આવા સત્કાર્યના રસ્તે ચાલતું હોય એનું બાળક પણ સો ટકા આગળ જતા આવા સારા રસ્તે ચાલે. એટલે ઢીંગલીને પણ ખૂબ ખૂબ આશીર્વાદ અમરમાના કે એ પણ ખૂબ આગળ વધે, એની મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને આવા સરસ મજાના સત્કાર્યો કરે. ફરીથી અ, સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.